આ મમરો નોરતા એટલે વહેલું જવું એ ઘરે, ગાયો ગાય ઝડપથી કામ કરે. કા મમરા
હા હો ભાઈ,
વિજય હોય ને?
ઘરે જ જવું હોય ને.
આ કાનજી ભગત પેન્ટર.
ગરબા જોવા ન જવું હોય ભાઈ?
આ યસ મારું આશીષ.
લાઈન
છોકરાઓ કામ કરે છે. આજ વહેલું હોઈ જાવ એમ કહે. ઘણ ગાયે કામ ચાલુ છે. પેન્ટરનું કામ પૂરું થવામાં છે. કલર બલર કરી નાખ્યો પેન્ટરે.
લાઈક કરો, ફોલો કરો.
હે?
લાઈક કરો, ફોલો કરો.
હાલો ભાઈ, મમ મમરો એમ કહે હો, શેર કરો, લાઈક કરો, ફોલો કરો. બીજું કાંઈ કહેવાનું છે તારે
કાંઈ નથી કહેવાનું.
છોકરાઓ? કાનજીભાઈ, હાલો, તમારે કાંઈ કહેવાનું કહી દેજો. વીડિયો
શેર કરો, રાતમાં આજ આવો.
હા, વાયરલ થઈ જાય હો વીડિયો તમારો આજ. હા, વીડિયો વાયરલ થાય, આખું ગામ જોશે. હા, ગામે ગામ જવાનો હે વીડિયો. હા, પરદેશે જાય હો.
ભલે ને જાતો, જવા દે. ક્યાં જતો હોય તો.
આંગરાનો આવી જાય, નકર રાયડું જાય સુંદેડી. હાલો ભાઈ, રેડી ને? તો બંધ કરી દો હવે ઠંડલા હો મમરા.
હા ભાઈ, બંધ. Okay okay ઓકે.
okay ને?